Surat શહેરના Rander વિસ્તારમાં હત્યાનો બનાવ બન્યો. હનુમાન ટેકરી પાસે મિત્રએ ચપ્પુના ઘા ઝીકી મિત્રની હત્યા કરી. મોરા ભાગલમાં રહેતો રાહુલ ગોળસિંહ નામના યુવક મજૂરી કામ કરતો હતો. મૃતક રાહુલ સાથી મિત્ર રાજા નામના યુવક કામ પર ગયો હતો. બંને મિત્રો સામાન્ય બાબતે લઈને અવારનવાર ઝઘડો થયો હતો. આરોપી મિત્રએ ચપ્પુના ઘા ઝીકીને મિત્રની હત્યા કરી નાખી. ગંભીર રીતે ઘાયલ યુવકે એકસો આઠ દ્વારા કર્મચારીને તપાસતા મૃતક જાહેર કર્યો. Rander police ઘટના સ્થળે દોડી આવી. ગણતરીના કલાકોમાં જ પોલીસે હત્યારા મિત્રની અટકાયત કરી લીધી છે. પોલીસે યુવકના મૃતદેહને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી કાર્યવાહી હાથ ધરી. Bureau report, Daily India T V, Surat.
R J Chaudhary, police inspector, Rander police station. આજ રોજ Rander police station વિસ્તારમાં ભાણકી સ્ટેડિયમ ની બાજુમાં જે રોડ જાય છે, રોડ પર છૂટક મજૂરી કામ કરતા બે યુવાનો વચ્ચે ગાળો બોલવા બાબતે ઉશ્કેરાટ થયેલ, જેમાં મરણ જનારને સાથી જે મજૂર હતા એમણે ગાળો બોલવાના ઉશ્કેરાટના કારણે ચપ્પુ લઈ આવી અને ઈજા કરતા મરણ જનાર રાહુલભાઈને સારવારમાં લઈ આવતા દરમિયાન રાહુલભાઈનું મૃત્યુ નિપજેલ છે. આ બનાવ બાબતે હત્યાનો ગુનો નોંધી આગળની કાર્યવાહી શરૂ કરવામાં આવેલ છે અને આરોપીને રાઉન્ડ અપ કરવામાં આવેલ છે.
सर, आज ये कौन सी जगह पे पूरी घटना, पूरा वारदात हुआ?
બાણકી સ્ટેડિયમ થી બાજુમાંથી પસાર થતા રોડ પર.
કેટલા ચક્કુના ઘા માર્યા?
ત્રણેક ઘા મારેલા છે.
શું કહેશો, શું મેસેજ આપશો તમારા પોલીસ?
આવા નાની મોટી ઉશ્કેરાટમાં નહીં આવવું જોઈએ અને કંઈ પણ એવું પરિસ્થિતિ હોય, કોઈના કોઈનાથી તકલીફ હોય તો પોલીસ સ્ટેશન જાણ કરવી જોઈએ કે મને આ વ્યક્તિ ગાળો બોલે છે અથવા તો મને હેરાન કરે છે, તો આવા બનાવને જરૂર નિવારી શકાય.